આ ઘટના ઉપરથી એક બીજી બાબત એ શીખવી, કોઈ દી વાદે ચડવું નહીં. બીજાના વાદે ચડ્યા ને તો અડફેટે આવી જાઓ. અત્યારે દેખાદેખી બહુ થાય, તમે જોજો લગ્નમાં જે ખર્ચો કરે છે, આ પ્રી વેડિંગનું દસ મિનિટનું ગીત બનાવવા માટે બબે લાખ ખર્ચી નાખે. બોલો, દસ મિનિટનું ખાલી ગીત હોય, આમથી ઓલો છોકરો આવે ગીત ગાતો ગાતો, આમથી છોકરી આવે, એક સીન ગોવામાં લેવાનો, એક સીન દીવમાં લેવાનો, એક વળી બીજે ક્યાંક લેવાનો, એમ કરીને દસ મિનિટનું એ ગીત હોય. અને એ ગીતમાં એ છોકરો ને છોકરી સિવાય બાકીના કોઈને તો રસ જ ન હોય, પણ બે લાખ રૂપિયા બગાડી નાખે. હું ફરી કહું, પરિવારની ક્ષમતા હોય તો પરિવારે લગ્નની પાછળ ખર્ચો કરવો જ જોઈએ. હું તો એમાં માનું છું, કરવો જ જોઈએ જો એમની ક્ષમતા હોય તો. શું કામ? કારણ કે નાણું અર્થતંત્રમાં આવે તો અર્થતંત્ર વેગવંતું બને. પૈસાને પકડીને બેહી રહ્યો, કાં તો તમારે આવી રીતે ખર્ચો કરવો જોઈએ અને કાં તો સેવાકીય પ્રવૃત્તિઓ કરવી જોઈએ. પૈસાને પકડીને નહીં રાખવાની. પણ ન હોય તો ખર્ચો ન કરાય. અત્યારની દીકરીઓ અહીંયા જેટલી બેઠી, આ બળતરા એટલા માટે થાય છે કે મારી પાસે પ્રશ્નો આવે છે. આપણી કેટલીય દીકરીઓ એના પપ્પાની આર્થિક પરિસ્થિતિ જોયા વગર પોતાના લગ્નના કેટલાક સપના પપ્પાની પાસે રજૂ કરે અને પપ્પાને એમ કહે કે પપ્પા આપણે આવું આવું કરવું છે. કેટલીક દીકરીઓ એન્ટ્રી માટેની જીદ હોતન પકડે, મારી એન્ટ્રી આવી થવી જોઈએ, એમ એન્ટ્રી, એ ફરતી બાજુ આમ ધુમાડા નીકળવા જોઈએ, એન્ટ્રી થાય. અને એવી એન્ટ્રી તમે લગ્નમાં જોઈ હશે, બે બાજુ એ ઓલા માટલા મૂક્યા હોય ને માટલામાંથી મંડે ધુમાડા નીકળવા અને કન્યાની એન્ટ્રી થાય. પણ એમાં બાપાનો બિચારાનો પચાસ હજારનો ધુમાડો થઈ જાય. આપણી પાંચ મિનિટની એન્ટ્રીમાં બાપાનો પચાસ હજારનો ધુમાડો થાય. તો આ બાબત પણ ધ્યાનમાં રાખવી કે બીજાના વાદે ચડવું નહીં, એ વલ્લભભાઈના જીવન પરથી શીખવા જેવું છે. એને પોતાના માટે રૂમની વ્યવસ્થા કરી. એક બ્રિટિશ પરિવાર હતો, એ બ્રિટિશ પરિવાર પાસે જ એ પોતે રહેતો હતો. એમાં ઉપરના માળે એક નાની રૂમ ખાલી હતી. વલ્લભભાઈએ એમનો સંપર્ક કર્યો, એ રૂમ એમને મળી. સામાન આરે જ બધા આંટા મારતા હતા અને એ રૂમની અંદર વલ્લભભાઈ ત્યાં રોકાય છે. હવે તમે જરા જોજો, અહીંયા મારે બે બાબતો કેવી છે તમને. એક તો મિડલ ટેમ્પલ કોલેજની અંદર બેરિસ્ટર બનવા માટે એને એડમિશન લઈ લીધું. લંડનમાં છે, આપણા દેશથી સાત હજાર માઇલ દૂર છે, કોઈ પરિચિત વ્યક્તિઓ નથી. અને ત્યાં વલ્લભભાઈ ભારતીયોને મદદ કરવા માટેની કેવી ભાવના રાખે છે એ સમજો. કાઠિયાવાડનો કોઈ એક છોકરો, એને ફી ભરવાની મુશ્કેલી હતી. એમને ખબર પડી કે કોઈ ગુજરાતમાંથી વલ્લભભાઈ નામની વ્યક્તિ ભણવા માટે આવી છે. આ કાઠિયાવાડનો હતો, વલ્લભભાઈ ચરોતરના. વલ્લભભાઈનો એને સંપર્ક કર્યો, વલ્લભભાઈને ગોત્યા અને વલ્લભભાઈને ગોતી અને વિનંતી કરી કે મને બહુ મુશ્કેલી છે, મેં એવું સાંભળ્યું છે કે તમારી પાસે થોડી ઘણી બચત છે. એ થોડા પૈસા લઈને ગયેલા.
અને એ વખતે વલ્લભભાઈ આ સાવ અજાણી વ્યક્તિ એને પંચોતેર ડોલરની મદદ કરી હતી. પંચોતેર ડોલર. એ વખતે ફી છે ને કોલેજની, એ ત્રણ વર્ષની ફી હોય પૂરી થઈ જાય એટલી એને મદદ કરી દીધી હતી, કોઈ જાતની ઓળખાણ વગર. અને ખાલી મદદ કરી હતી એટલું નહીં, પછી વલ્લભભાઈને પૈસાની જરૂર પડી. ક્યારે? એને ત્યાં લંડનમાં પગમાં વાળાનો રોગ થયો ત્યારે એને પગમાં વાળાનો રોગ થયો હતો. વાળાનો રોગ સામાન્ય રીતે આપણો ભારતનો રોગ છે, દૂષિત પાણી પીવાને કારણે એ રોગ થાય. પગની અંદર તળિયે ચાઠા પડે, એમાંથી પરુ નીકળે, બહુ દુખાવો થાય. એ રોગની સારવાર ત્યાં કરી થઈ ના શકે, કારણ કે એના એક્સપર્ટ ડોક્ટર નહીં, ત્યાંનો રોગ નહોતો. પણ એક જર્મન ડોક્ટર હતો, એ જર્મન ડોક્ટરે તૈયારી બતાવી કે હું આ રોગની સારવાર કરવા માટે તૈયાર છું. એની ફી કીધી. વલ્લભભાઈ પાસે એટલા પૈસા નહોતા, એટલે પેલા ભાઈ પાસે માગ્યા કે મેં તને મદદ કરી હતી પંચોતેર ડોલરની, હવે મને જરૂર છે, આ પીડા બહુ થાય છે, રહેવાતું નથી, તકલીફ થાય છે, વંચાતું નથી, કોલેજમાં બેસાતું નથી, મને મારા પંચોતેર ડોલર પાછા આપો. ઓલા આનાકાની ચાલુ કરી, મારા પાસે અત્યારે નથી. અને જેટલાએ મદદ કરી છે ને મોટા ભાગના અનુભવ રહ્યો છે. તમે જોજો, મદદ જોતી હોય તો એવા ગાય જેવા થઈને આવે ને, અને એક વખત મદદ કરી પછી હામુય જોવે નહીં, રસ્તા બદલાવી નાખે, પૈસાય જાય અને સંબંધોય જાય. એવા ઘણા અનુભવ થયો હશે. વલ્લભભાઈને એવું જ થયું. પછી પાછળથી જોકે આપ્યા હતા, પણ જરૂર હતી ત્યારે તો નહોતા જ આપ્યા. પછી એમને બીજા મિત્રો પાસેથી મદદ લીધી, હું તમને પાછી આપી દઈશ, અને પોતાના પગના વાળાનું ઓપરેશન કરાવ્યું. પેલા જર્મન ડોક્ટરે એવું કહ્યું કે આની બે રીત છે. એક, તમને બેભાન કરવામાં આવે અને પછી ઓપરેશન થાય, અને પછી તમે ભાનમાં આવો, બેભાન કર્યા પછી ઓપરેશન થાય, તમે ભાનમાં આવો, પછી સારું થતા થતા ત્રણ ચાર મહિના જેવો સમય લાગે. બીજો રસ્તો એ છે કે તમને બેભાન નહીં કરવાના, તમને ભાનમાં જ રાખવાના અને ઓપરેશન થાય. કારણ કે બેભાન કરો ને એટલે અમુક દવાઓની અસરો ઓછી થઈ જશે. તો તમે ભાનમાં જ હોય, તમારું ઓપરેશન થાય, તમને એનેસ્થેસિયા નહીં આપવાના, આપણી દેશી ભાષામાં કહીએ તો તમને ટોપી નહીં હુંઘાડવાની, તમારું ઓપરેશન થાય, પીડા થાય, તકલીફ થાય, કારણ કે પગને ચીરવાનો છે. પણ જો તમે સહન કરી લ્યો ને તો તમે બે મહિનામાં સાજા થઈ જાઓ. વલ્લભભાઈ કે મને ચાર મહિના પોહાય નહીં, આપણે બે મહિનામાં સાજું થવું છે. એને ઓપરેશન કરાવ્યું, એને કેટલી પીડા થઈ હશે એનેસ્થેસિયા વગર. કેટલાકે તો હોસ્પિટલમાં કીધું તું કે રહી જ નહીં શકે, એક હુંકારો નથી કર્યો એવું ડોક્ટરોય કહે છે. કારણ કે એ વ્યક્તિએ બાકરોલની અંદર આપણે ગઈકાલે પ્રસંગ લીધો કે પેલા ગુમડામાંથી પરું કાઢતી વખતે લાલચોળ સળિયો જો નાખી શકતા હોય તો આ સહન કરી શકે. એમણે સહન કર્યું. બીજી એક વાત ખાસ સમજવા જેવી છે કે વલ્લભભાઈ ત્યાર પછી, એટલે કે આપણા સરદાર સાહેબ, બે મહિના સુધી એમણે આરામ કરવાનો હતો. બે મહિના સુધી રૂમ ઉપર રહી અને વાંચતા, પોતાનો અભ્યાસ કરતા, નિયમિત રીતે એ કરમસદની અંદર પત્રો લખતા.
ઝવેર બાપાને કાગળ લખે કરમસદમાં, ભાઈઓને કાગળ લખે, બધાને પત્રો લખતા. પણ આ બે મહિના દરમિયાન એક પણ પત્ર, બે કે થોડોક સમય આગળથી અઢી મહિના જેવું હતું, અઢી મહિના દરમિયાન એક પણ પત્રની અંદર પોતે આ ઓપરેશન કરાવ્યું છે એવી વાત લખી જ નથી. પત્ર લખાય પણ પત્રમાં ક્યારેય એમ નથી કીધું કે મેં આ ઓપરેશન કરાવ્યું, મને આવી પીડા છે, મને આવી તકલીફ છે. કોઈ નહીં. શીખવાનું કે આપણને જે પીડા હોય ને એ પરિવારને બહુ કે કે નહીં કરવાનું. કેટલાક લોકો તો એવા હોય કે પોતાના પ્રોબ્લેમને એમ્પ્લીફાય કરે. એમ્પ્લીફાય એટલે શું? આ લોકો સાઉન્ડવાળા જે હોય ને એને એમ્પ્લીફાયર રાખ્યું હોય. એમ્પ્લીફાય એટલે અવાજને બહુ મોટો કરે. એમ પ્રોબ્લેમ હોય નાનો પણ એટલો મોટો કરે, સેજ તાવ આવ્યો હોય સેજ, અને ઘરની અંદર એવી ધમાચકડી મચાવતા હોય, તમે જોજો, આપણને તો એમ થાય કે જાણે આ ભાઈ હવે જતા રહેશે. આપણા પ્રશ્નો આપણા પ્રોબ્લેમને કારણે પરિવારને મુશ્કેલી ના થાય ને એ જરાક જોવું. થોડુંક સહન થઈ શકતું હોય તો સહન કરવું, પણ આપણા પ્રોબ્લેમ આપણે પરિવારને વારે વારે કીધા કરીએ, મોટા કરીને કીધા કરીએ, આપણે દુખી થાય અને પરિવારના લોકો દુખી થાય. એક સત્ય ઘટના મારે કહેવી છે. ખરેખર એક દીકરીની, પાટીદાર સમાજની દીકરીની સમજ કેવી છે ને એ વાત મારે કહેવી છે. અને મારા નજીકના એ સગા થાય.